નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમમાં. આપની સાથે હું નરેશ સોની અને આજે વિશેષ કાર્યક્રમમાં ચર્ચા કરવી છે chemical માફિયા પર કોના આશીર્વાદ. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પાપે ગુજરાતમાં chemical માફિયાઓ બેફામ બની ગયા છે, જેના કારણે લાખો નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મુકાય છે. ahmedabadમાં vatva GIDCમાં ગેરકાયદેસર ભૂગર્ભ પાઇપલાઈન મળી આવતા હડકંપ મચી ગયો છે. શું છે સમગ્ર મામલો, જોઈએ અમારા ગ્રાઉન્ડ રિપોર્ટમાં.
ahmedabadમાંથી ઝડપાયું મસમોટું કૌભાંડ. ગેરકાયદેસર ભૂગર્ભ પાઇપલાઇનનો થયો પર્દાફાશ. vatva GIDC વિસ્તારમાં ગેરકાયદેસર ભૂગર્ભ પાઇપલાઇન, chemical માફિયાઓ બન્યા બેફામ. gpcbના નિયમોના લીરે લીરા ઉડાવ્યા. કોના આશીર્વાદથી factory માલિકે કૌભાંડ આચર્યું?
જીઆઈડીસીની બાજુમાં આવેલું અહીંયા વિંઝોલ ગામ છે. વિંઝોલ ગામની બાજુમાંથી નીકળતો આ રિંગ રોડ છે. રિંગ રોડની લગોલગ બાજુમાં આવતું આ જે જગ્યા છે, અહીંયાથી કોર્પોરેશન એટલે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની જે પ્રક્રિયા ચાલતી ચાલી રહી હતી, આશરે એક અઠવાડિયા પહેલાં આ પાઇપલાઇન નાખવા નાખતી વખતે તે દરમિયાન કોર્પોરેશનના અધિકારીઓને ક્યાંક ને ક્યાંક આ ખોદકામ દરમિયાન એક પાઇપલાઇન મળી આવી હતી. ભૂગર્ભ પાઇપલાઇન નાખવામાં આવી હતી. આ પાઇપલાઇન મળી આવી હતી. એ પાઇપલાઇન તમને સીધા મારા કેમેરામેનને કહીશ કે એ દ્રશ્યો બતાવવાની કોશિશ કરે. તમે જોઈ શકો છો કે આ પાઇપલાઇન જે છે એ કોર્પોરેશન દ્વારા ખોદકામ થઈ રહ્યું હતું, પાણીની પાઇપલાઇન નાખવાની જે પ્રક્રિયા ચાલતી હતી તે દરમિયાન, ત્યારે આ પાઇપલાઇન મળી આવતા કોના દ્વારા પાઇપલાઇન પહેલાં પહેલાં તો નાખવામાં આવેલું છે તેની તપાસનો દોર ચાલુ કરવામાં આવ્યો હતો. આ પાઇપલાઇનની અંદરથી જે નીકળેલું chemical હોય કે જે પ્રવાહી હોય એના gpcb દ્વારા સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા અને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા gpcb, ગ્રીન enviroment અને vatva GIDC એસોસિએશન તમામ અધિકારીઓ અહીંયા ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પ્રશાસનના તમામ અધિકારીઓ જ્યારે અહીંયા આગળ એકત્રિત એક જ જગ્યાએ થાય છે ત્યારે પહેલાં પહેલો તો સવાલ એ થાય છે કે ગેરકાયદેસર આ પાઇપલાઇન નાખવામાં આવેલી છે તેવું અહીંયા આગળ સાબિત થયું હતું, કારણ કે કોઈ જાતની ક્યાંય કોઈ પરમિશન લેવામાં નથી આવી આ પાઇપલાઇન નાખવા નાખતી વખતે.
Ahmedabad Vatva G I D C વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન ગેરકાયદેસર નાખેલી ભૂગર્ભ પાઇપ મળી આવી હતી. કોર્પોરેશન, gpcb અને ગ્રીન enviroment ના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ પાઇપલાઇન કોના દ્વારા નાખવામાં આવી છે તેની તપાસનો દોર ચાલુ કર્યો હતો.
આ પાઇપલાઇન ક્યાંક ને ક્યાંક chemical નો નિકાલ કરવા માટેનો ઉપયોગ ઉપયોગ કરવામાં આવી રહ્યો હોય તેવી શંકાઓ સેવાતા તાત્કાલિક ધોરણે પ્રશાસન દોડતું થયું હતું. તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા આગળ આ પાઇપલાઇન કઈ તરફથી આવી રહી છે એને તપાસનો દોરનો ધમધમાટ ચાલુ કર્યો હતો. આગળ તમને બતાવવાની કોશિશ કરીશું કે આ gidc તરફ આ જે પાઇપલાઇન જઈ રહી હતી એ gidc તરફ તમને સીધા આગળ લઈ જઈશું અમને. અને કેવી રીતના પાઇપલાઇનની શોધખોળ કરવામાં આવી હતી, ટ્રેકર મશીનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેસીબીથી થોડા પચાસ પચાસ મીટરના અંતરે ખાડા કરવામાં આવ્યા હતા. ખાડા કરતાં કરતાં છેક gidc સુધી જાય છે અને ત્યારે શું પરિણામ મળે છે એ પણ અમે તમને બતાવીશું.
ઉદ્યોગોમાં ગેરરીતિને લગતી આવી ઘણી ઘટનાઓ છાસવારે બનતી રહે છે અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સામે આંગળીઓ ઉઠતી રહે છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ સુધારો થતો નથી.
vatva જીઆઈડીસીની બાજુમાં આવેલી આ ખારી નદી છે, વિંજોલ ગામની બાજુમાં આવેલી આ ખારી નદી છે. આ ખારી નદીની અંદર અવારનવાર vatva જીઆઈડીસીમાંથી નીકળતું chemical એ ક્યાંક ને ક્યાંક અહીંયા આ ખારી નદીની અંદર છોડી દેવામાં આવે છે, રાતના દરમિયાન છોડી દેવામાં આવે છે. આવી બધી ઘણી બધી ગંભીર ઘટનાઓ અવારનવાર આપણને જોવા મળતી હોય ત્યારે આ એક જે આજની જે ઘટના છે, છેલ્લા એક વીકથી જ્યારે એક ધમાસણ થઈ ગયું છે, એક ગંભીર જે ઘટના છે, ગંભીર ઘટના જ્યારે સામે આવી છે, કોઈના દ્વારા ગેરકાયદેસર પાઇપલાઇન નાખવાની જે ઘટના સામે આવી છે તે સીધી આ ખારી નદીની અંદર આ જોઈ શકો છો કે ખારી નદીની અંદર આ પાઇપલાઇન નાખવામાં આવેલી છે તેવું પ્રશાસનને જાણ થતાં પ્રશાસને પણ તપાસનો દોર ચાલુ કર્યો હતો.
રાજ્યમાં સતત વધી રહેલા પ્રદૂષણ અને chemical કંપનીઓને લઈને ગુજરાત હાઈકોર્ટે અનેકવાર લાલ આંખ કરી છે. પ્રદૂષણ ફેલાવતી chemical કંપનીઓ સામે કોઈપણ પ્રકારના પગલાં લેવામાં ન આવતા હાઈકોર્ટે gpcb સામે નારાજગી પણ વ્યક્ત કરી છે. તેમ છતાં chemical માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી એ સૌથી મોટો સળગતો સવાલ છે.
vatva gidc ફેઝ ટુમાં આ પાઇપલાઇન જ્યારે આવી રહી હતી ત્યારે ખારી નદીથી સીધી થોડા થોડા અંતરે ખોદકામ કરીને પાઇપલાઇન શોધતા શોધતા સીધા અહીંયા આગળ જોઈ શકો છો કે vatva GIDC ફેઝ ટુ તરફ આ પાઇપલાઇન આવી હતી. આ પાઇપલાઇન છે કે અહીંયા આગળ આવીને અટકેલી હતી અને ટ્રેકર મશીન દ્વારા અહીંયા આગળ જે કઈ તરફ પાઇપલાઇન જઈ રહી છે ત્યારે ટ્રેકર મશીન અહીંયા કામ ના કરતા બીજો એક કિમિયો અપનાવવામાં આવ્યો હતો કે આ પાઇપલાઇનની અંદર પાણીનો મારો કરવામાં આવ્યો હતો, ફૂલ પ્રેશરથી પાણીનો મારો કરવામાં આવ્યો હતો અને આ પાણીનો મારો કઈ તરફ અને ક્યાં આગળ આનો પાણીનો પાણી નીકળે છે તેની તપાસ કરતા આગળ જઈને એક કંપની, જે કંપની હતી એ કંપનીની અંદર આ પાણી નીકળતા પ્રશાસન તાત્કાલિક એ કંપની ઉપર દોડી ગયું હતું અને કઈ કંપની છે એ પણ આપણે બતાવીએ છીએ.
મેટ્રો industrial પાર્કથી એસેન્ટ કંપની તરફ આ પાઇપલાઇન જઈ રહી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. અધિકારીઓ સ્થળ પર હાજર રહી ખોદકામ કરી એક છેડો બહાર કાઢી પાણીના પ્રેશરનો મારો કરતા ફેઝ ટુમાં આવેલી ડાયો પ્રિન્ટ લિમિટેડ નામની કંપનીની અંદરથી અચાનક ફુવારા સાથે પાણી બહાર નીકળતા સમગ્ર કૌભાંડ પર્દાફાશ થયો હતો. કાંડ બહાર આવતા જ ડાયો પ્રિન્ટના માલિકો અને કર્મચારીઓ ફરાર થઈ ગયા હતા.
vatva GIDC ફેઝ ટુમાં આવેલી ડાયોપ્રિન્ટ કંપની, જે કંપનીની અંદર આ પાઇપલાઇન જે ગેરકાયદેસર નાખવામાં આવી હતી તેની શોધખોળ દરમિયાન અહીંયા આગળ જ્યારે એનો છેડો મળ્યો હતો ત્યારે છેલ્લે જે છેડો મળ્યો હતો ત્યાંથી એસન્ટ કંપનીની બાજુમાં જ્યાંથી પાઇપલાઇન મળી આવી હતી ત્યાંથી પાણીનો મારો કરતા અહીંયા આગળ જેમ જોઈ શકીએ છીએ એમ કંપનીની અંદરથી પાણી ઉભરાઈને રોડ ઉપર જ્યારે આવ્યું હતું, આ પાણીનો જે છે પાણી બહાર નીકળેલું છે. આ પાણી બહાર જ્યારે અંદરથી નીકળ્યું ત્યારે પ્રશાસન સફાળું જાગ્યું અને તાત્કાલિક ધોરણે આ કંપની ઉપર તમામ પ્રશાસનના અધિકારીઓ, G P C B, green environment, Vatva G I D C એસોસિએશનના અધિકારીઓ અહીંયા આગળ કંપની ઉપર પહોંચ્યા હતા અને ક્યાંથી આ પાણી લીકેજ થઈને જમીનમાંથી બહાર નીકળ્યું છે કંપનીમાંથી એની શોધખોળ કરતા ત્યાં આગળ એને એને મશીનથી એના ખાડા કરવામાં આવ્યા અને ખાડો કરીને જ્યારે જોવામાં આવ્યું તે પાઇપલાઇન અહીંયા કંપનીની અંદર જ છેલ્લે મળી આવી હતી. ત્યારે અહીંયા આગળ જે gpcbના અધિકારી હાજર હતા ત્યારે બુલેટિન ઇન્ડિયાના માધ્યમથી અમે જ્યારે એમને સવાલ કર્યો હતો કે અહીંયા આગળ જ્યારે આ પાઇપલાઇન મળી છે ત્યારે હવે આગળની કાર્યવાહી શું કરવામાં આવશે, ત્યારે એમના દ્વારા આપણને જણાવવામાં આવ્યું હતું પાઇપલાઇન તો અહીંયા આગળ જ્યારે નીકળી છે તો હજુ પણ આગળ ક્યાંક પાઇપલાઇન હોઈ શકે એવું આપણને પાંચ તારીખે જણાવવામાં આવ્યું હતું અને પાંચ તારીખે અહીંયા આગળ આ જે કામગીરી હતી અહીંયા આગળ સ્ટોપ કરી દેવામાં આવી હતી પ્રશાસન દ્વારા. અને આજે એ વાતને નવ તારીખ થઈ છે. નવ તારીખે હાલ અમે અહીંયા આગળ આ કંપનીની બહાર જ્યારે ઊભા છીએ ત્યારે જે પોઝિશનમાં પાંચ તારીખે કંપની હતી કે સમગ્ર કંપનીના કર્મચારીઓ અને કંપનીના માલિકો ફરાર થઈ ગયા હતા અને કંપની ખુલ્લી મૂકી અને ભાગી ગયા હતા, ત્યારે હાલ અમે અહીંયા આગળ આવ્યા છે અને સ્થળ ઉપર જોવા મળી રહ્યું છે એ પ્રમાણે કે નવું લોક અને ચેન દ્વારા દરવાજો લોક કરી દેવામાં આવ્યો છે, બંધ કરી દેવામાં આવ્યો છે અને જે પરિસ્થિતિની અંદર ઇનસાઇડ જે ખાડા કરેલા હતા એ ખાડા તમે તમને બતાવવાની કોશિશ કરીશું કે અહીંયા આગળથી આપણે જોઈએ તો અંદર જે પાઇપલાઇન છે એ પાઇપલાઇનનો ખાડો પણ એમનો એમ જ રાખી દેવામાં આવ્યો છે અને પ્રશાસને ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ કામગીરી રોકી દીધી છે. અને gpcb દ્વારા અમને એવી માહિતી આપવામાં આવેલી હતી કે હજુ પણ ક્યાંક ને ક્યાંક આ પાઇપલાઇન આગળ જાય એવી શક્યતાઓ છે. ત્યારે બુલેટિન ઇન્ડિયાના માધ્યમથી અમે આજે નવ તારીખે આ હકીકતના દ્રશ્યો, ગ્રાઉન્ડ ઝીરો હકી રિપોર્ટ અમે હમણાં આપણે બતાવવા જઈ રહ્યા છે. ત્યારે જોઈ શકો છો કે હાલની પોઝિશનમાં અહીંયા આગળ કંપનીએ લોક મારી દેવામાં આવ્યું છે. પ્રશાસન તરફથી કોઈ જ કાર્યવાહી નથી કરી કરવામાં આવી રહી. અહીંયા આગળ કોઈ જ અહીંયા આગળ G P C B, green environment, Vatva G I D C association કે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટમાં કોઈ જ અધિકારીઓ અહીંયા આગળ જોવા નથી મળી રહ્યા. અને અહીંયા આગળ જે કામગીરી છે ક્યાંક ને ક્યાંક પાંચ તારીખથી લઈને આજે નવ તારીખ થઈ, હજી સુધી આ કામગીરી અહીંયા આગળ સ્ટોપ કરી દેવામાં આવી છે અને આ કંપનીની અંદરથી પાઇપલાઇન નીકળી છે, કંપનીનો માલિક આ જવાબદાર છે એવું હજી પણ સાબિત થયું નથી. આમ છતાં gpcb દ્વારા આ કંપનીને નોટિસ પાઠવવામાં આવી છે એવું કહેવામાં આવ્યું છે. ત્યારે સવાલ એ સૌથી મોટો ઊભો થાય છે કે જ્યારે આ કંપનીની માલિકો આની અંદર સંડોવાયેલા નથી ત્યારે કંપનીના માલિકો ફરાર કેમ થઈ ગયા એ પણ એક મોટો સવાલ છે. અને કંપનીના માલિકો જવાબદાર નથી તો gpcb દ્વારા કંપનીને નોટિસ કયા હેતુથી આપવામાં આવી છે એ પણ એક બહુ ગંભીર બાબત છે. ત્યારે જીપીસીબીના અધિકારીઓનું કહેવું એવું છે કે હજી આગળ પણ પાઇપલાઇન જઈ રહી છે, એની તપાસ અમે કરી રહ્યા છે. ત્યારે પાંચ પાંચ તારીખથી લઈને નવ તારીખ સુધી હજી સુધી પ્રશાસન દ્વારા કોઈ જ આગળની કાર્યવાહી કરવામાં નથી આવી રહી. ત્યારે અહીંયા લોકમુખે એવી ચર્ચાઓનો વિષય બન્યો છે કે આ જ કંપનીની અંદર છેલ્લો એન્ડ આવેલો છે અને એના પણ દ્રશ્યો અમે વિડીયોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરીશું કે જે જગ્યાએ પાઇપલાઇન નીકળી છે ત્યાંથી સીધું ખોદકામ કરીને એ કંપનીની અંદર પાઇપલાઇન જઈ રહી છે તેવું અહીંયા સ્પષ્ટપણે દેખાયું છે. ત્યારે પ્રશાસન દ્વારા કેમ આંખ આડા કાન કરવામાં આવી રહ્યું છે, શું કંપનીના માલિકને બચાવવા માટેના કેમ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, આ સમગ્ર ઘટના કેમ મીડિયા સમક્ષ રજૂ કરવામાં નથી આવતી, અધિકારીઓ કેમ મીડિયાની સામે બોલતા નથી? અને એ જ્યારે આવી સૌથી મોટું આવું કૌભાંડ કે જ્યારે પહેલી વાર આવી એક ઘટના જોવા મળી રહી છે કે અવારનવાર ટેન્કરો મારફતે ક્યાંક ને ક્યાંક chemical નો નિકાલ કરવામાં આવતો હોય છે, ત્યારે અહીંયા આગળ સૌથી મોટી કૌભાંડ જે સૌથી મોટું આચરવામાં આવ્યું છે, કૌભાંડનો પર્દાફાશ થયો છે.
ગેરકાયદેસર ભૂગર્ભ પાઇપલાઇન માટે કોણ છે જવાબદાર? તંત્ર દ્વારા કેમ નથી કરવામાં આવતી કાર્યવાહી? factory ના માલિક કેમ અચાનક જ થઈ ગયા ફરાર? લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર સામે કેમ નથી થતી કાર્યવાહી? કોની રહેમ નજર હેઠળ ભૂગર્ભ પાઇપલાઇનનું જોડાણ? factory ના માલિક પર કોના છે બે હાથ? તંત્ર દ્વારા નોટિસ ફટકાર્યા બાદ કેમ નથી કરવામાં આવતી કડક કાર્યવાહી? શા માટે લોકોના જીવને મુકાય છે જોખમમાં? કોણ છાવરી રહ્યું છે પ્રદૂષણ માફિયાઓને?
સીધા કંપનીમાંથી ખારી નદી સુધી પાઇપલાઇન અંડરગ્રાઉન્ડ એટલે છ સાત ફૂટની ડીપની અંદર ડીપ સુધી, એટલે ઊંડે પાઇપલાઇન નાખીને સીધી એક દોઢ કિલોમીટર દૂર સુધી પાઇપલાઇન નાખી અને ક્યાંક ને ક્યાંક chemical નિકાલ કરવા માટેનો આ કિમિયો અજમાયો છે. ત્યારે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. ત્યારે પ્રશાસનમાં રહેલા તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ કંપનીના માલિકને બચાવવાના પ્રયત્નો તો કરી રહ્યા હોય તેવું અહીંયા આગળ તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે લાગતા વળગતા તમામ અધિકારીઓનું પણ આપણે મંતવ્ય જાણવાની કોશિશ કરીશું કે આ કંપનીને કેમ સીલ કરવામાં નથી આવી, શું આગળની કાર્યવાહી કરી છે એમના દ્વારા, શું અહીંયા આગળ આ જ કંપનીના માલિક જવાબદાર છે આ પાઇપલાઇન નાખવામાં, અને પાઇપલાઇન નાખી એનો કયા હેતુથી પાઇપલાઇન નાખવામાં આવી હતી, શું ઉપયોગ થઈ રહ્યો હતો એ પણ જાણવાની કોશિશ કરીશું. એમના gpcb દ્વારા જે સેમ્પલો લેવામાં આવ્યા હતા એ સેમ્પલોનું શું શું નિરાકરણ આવ્યું, શું સેમ્પલોની અંદર એસિડિક પાણી જણાઈ આવ્યું છે કે કેમ, એવા ઘણા બધા સવાલો જ્યારે ઊભા થઈ રહ્યા છે ત્યારે vatva GIDCની અંદર અત્યારે તો હડકંપ મચી ગયો છે ને ખૂબ એક ચર્ચાનો વિષય બન્યો છે કે ખરેખર આટલી મોટી ગંભીર ઘટના અહીંયા આગળ જ્યારે સર્જાઈ છે ત્યારે આટલા આટલા દિવસો થવા છતાં હજી સુધી પ્રશાસન દ્વારા જે વાત કહેવામાં આવી હતી કે હજી આગળ પાણી પાઇપ આ પાઇપલાઇન છે જઈ શકે એવી સંભાવનાઓ છે, અમે એની કામગીરી કરી રહ્યા છે, પણ અહીંયા આગળ તો એવું કશું જ દેખાતું નથી. પ્રશાસનમાંથી કોઈ જ પણ અધિકારી કે કોઈ કર્મચારી અહીંયા આગળ ઉપસ્થિત જોવા નથી મળી રહ્યો અને કંપનીના માલિકો જે ફરાર થઈ ગયા હતા, હાલની પોઝિશનની અંદર કંપનીના દરવાજે લોક મારી દેવામાં આવ્યું છે, નવું લોક મારી દેવામાં આવ્યું છે, એ અહીંયા આગળ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે અમે આ બુલેટિન ઇન્ડિયાના માધ્યમથી સરકારશ્રીનું પણ ધ્યાન દોરવા માંગીએ છીએ કે અવારનવાર chemical માફિયાઓ સામે ક્યાંક ને ક્યાંક કાયદાકીય પગલાં લેવામાં આવતા હોય છે, ત્યારે આવડી મોટી કંપની દ્વારા જે આ પાઇપલાઇન નાખવામાં આવેલી છે એ પાઇપલાઇન નાખવા નાખવા હેતુ થઈને એના ઉપર શું કાયદાકીય પગલાં લેશે, શું આ કંપનીને સીલ કરવામાં આવશે કે કેમ, એવો એક દાખલો બેસાડવામાં આવશે કે કેમ, જો કદાચ આ કંપનીના માલિકો છે ક્યાંક એવા એવો વગ ધરાવતા હોય તો પછી એમને બચાવવાના કોશિશ કોણ કરી રહ્યું છે?
ahmedabadમાં chemical માફિયાઓ બેફામ, પ્રદૂષિત પાણીના નિકાલ માટે ભૂગર્ભ પાઇપલાઇન બનાવી, લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા. પ્રદૂષિત પાણીથી ખેતીલાયક જમીનોને વ્યાપક નુકસાન. એસિડિક પાણી છોડતા જમીન સાથે આરોગ્યને થઈ રહ્યું છે નુકસાન. અમદાવાદીઓ જીવી રહ્યા છે ખતરા સાથે. chemical માફિયા વિરુદ્ધ તંત્ર કેમ નથી કરતું કોઈ કાર્યવાહી? શા માટે શહેરીજનોના જીવને મૂકવામાં આવે છે જોખમમાં? chemical માફિયાઓને છાવરવાનો કેમ થઈ રહ્યો છે પ્રયાસ?
વિંઝોલ જે બ્રિજ છે આપણો, એમાં વટવાની સામેની સાઈડ ઉપર એસિડિક ડિસ્ચાર્જ કરતી પાઇપલાઇન જોવા મળી હતી. પછી એ પાઇપલાઇનની અંદર આપણે ખોદકામ કરી અને બેક ટ્રેસિંગ કરતાં એની અંદર આપણને vatva ફેઝ ટુમાંથી ડાયોપ્રિન્ટ નામના યુનિટમાંથી એનો છેડો મળેલ, જેનો આપણે ફરીથી ઇન્ક્વાયરી કરતા અને ઇન્વેસ્ટિગેશન કરતાં આ ઇન્ડસ્ટ્રી ડાઇઝ અને ડાઇઝ ઇન્ટરમીડિયેટ્સ બનાવે છે, જેને આજે આપણે ઇમિડિયેટ ઇફેક્ટથી ક્લોઝર પણ આપેલ છે.
સ્થળ તપાસ કરતા સ્થળ પર કર્મચારીઓ હાજર હતા, જે ઇન્વેસ્ટિગેશન દરમિયાન ભાગી ગયેલ હતા. સેમ્પલ લેવાયેલા ત્યારે પ્રિમાઇસીસમાંથી તો નહીં, પરંતુ જે પાઇપલાઇન મળેલી એમાંથી આપણે જે પાણી કલેક્ટ કરેલું હતું તેની અંદર એસિડિક પાણી જોવા મળેલ હતું.
Doctor Talikaben Patel, R O, Gujarat pollution control બોર્ડના, એમના જણાવ્યા પ્રમાણે કંપનીને ક્લોઝર નોટિસ પણ આપી દેવામાં આવેલી છે. ત્યારે અહીંના સ્થાનિકોની અંદર એક જબરજસ્ત એક માંગ ઉઠી છે કે આ જે chemical માફિયાઓ આટલા બધા બેફામ બનેલા છે, પૂર્વ પ્લાનિંગ કરીને આટલું મોટું ગંભીર ઘટના જે આ કામ કરવામાં આવી રહેલું છે, કંપનીની અંદરથી સીધા એક દોઢ કિલોમીટર દૂર ખારી નદીની અંદર જ્યારે પાઇપલાઇન દ્વારા chemical નો નિકાલ કરવામાં આવી રહ્યો છે, એ બી એસિડિક chemical નિકાલ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સ્થાનિકોની અંદર પૂરજોશથી અને ક્યાં બહુ મોટો ચર્ચાનો વિષય બનેલો છે કે આવા chemical માફિયાઓને ક્યાંક ને ક્યાંક કાયદાકીય કડકમાં કડક સજા થવી જોઈએ અને એક ઉત્તમ ઉદાહરણરૂપી દાખલો પ્રશાસન દ્વારા પાઠવવા પાડવામાં આવે કે આવા chemical માફિયાઓ બીજી વાર ક્યારે આવી હિંમત ના કરે તેવી કડકમાં કડક ક્યાંક ને ક્યાંક આવા લોકો ઉપર સજા થવી જોઈએ તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી રહી છે.
chemical માફિયાઓ સામે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ગામમાંથી પસાર થતી નદીનો ફક્ત chemical માફિયાઓ માટે ઉપયોગ થતો હોય તેવો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
ખ્યાલ છે, ખ્યાલ છે, સાચી વાત છે.
શું કહેશો એ વિષય પર?
અવારનવાર આવું થતું જ રહેશે અહીંયા ને. આના વિશે સરકારે પગલાં લેવા જોઈએ. અને મારું કહેવાનું એક જ વસ્તુ છે કે આપણે અહીંયા કોઈ આપણે ખેતર નથી કે આપણે અંદર પાણી આપવું પડે, તો આ ખારી કટ કેનાલ શું કામ ચલાવવામાં આવે છે, પાણી શું કામ છોડવામાં આવે છે એમ? બરોબર, આપણે જરૂરિયાત જ નથી ને એની, તો ખારી કેટ કેનાલ બંધ કરી દેવી જોઈએ આપણે, બસ.
ખારીકટ કેનલ, હાલમાં ખારીકટ કેનલનો ઉપયોગ કઈ રીતના થઈ રહ્યો છે?
કોઈ એક સ્પેશિયલ ખાલી પાણી છોડવા માટે થઈ રહ્યો છે. chemical યુનિટો બધા આમાં પાણી છોડે છે, બીજો કોઈ યુઝ નહીં થતો આનો.
એમાં એ તો એવું છે ને કે આવી તો કઈક કંપનીઓ હશે કે જે આ રીતે પાણી છોડતી હશે. આ તો એક આવી ગઈ છે હવે પકડમાં, બરોબર છે. તો હું તો એવું માનું છું કે જે પણ factory જે આ હાલ એ અત્યારે હા પકડાઈ છે એને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એના માલિકો ઉપર એફઆઈઆર થવી જોઈએ અને એ કંપનીને સીલ મારી દેવી જોઈએ અને તાત્કાલિક તાત્કાલિકના ધોરણે એને એક્શન લેવા જોઈએ એમના માલિકો ઉપર અને એમને કાયદેસર જેલ ભેગો જેલ ભેગા કરવા પડે એ લોકોને. આ ખારીકટ કેનલ ખાલી જીઆઈડીસીનું પ્રદૂષિત પાણી છોડવા માટે જ થઈ રહ્યો છે. બાકી કોઈ જ ગયામાં કોઈ બીજી કોઈ ગામના કે કોઈ આજુબાજુના ખેતરોવાળા કોઈ એનો ઉપયોગ લેતા નથી એ પાણીનો. ખાલી જીઆઈડીસી માટે જ છે આ કેનાલ.
પ્રશાસન આમાં કોઈ જ પ્રકારનું પગલું લેતું નથી. અત્યાર સુધી અમે લગભગ કેટલી વાર કમ્પ્લેનો કરી હશે, પ્રશાસનના વિંજોલ ગામમાં બોલાવીને રૂબરૂ એમના માટે રિપોર્ટ બી લીધા છે, પણ એમાં કોઈ પણ પ્રકારના પગલાં ભરતા નથી. જ્યારે ખારીકટ કેનાલ છે એનો તો કોઈ ઉપયોગ જ નથી અહીંયા, પણ એ માત્ર કેમિકલનું પાણી છોડવા માટે જ એનો ઉપયોગ સરકાર કરી રહી છે.
gpcb ની જોડે માત્ર ક્લોઝર નોટિસ આપવાની સત્તા છે અને ધારે તો એ એને સીલ કરી પણ શકે છે, પરંતુ માત્ર ખાનાપૂર્તિ કરીને યેન કેન પ્રકારે એમના જે માલિકો છે એમને છારવીને એ સંતોષ માણી રહી છે. પણ આ જે ઘટના ઘટી તેનાથી આવનારા દિવસોની અંદર બીજી જે કંપનીઓ છે એ લોકોની પણ હિંમત ખુલી જશે અને આ પ્રકારના ષડયંત્રો હવે આપણે દિવસે ને દિવસે આવનારા દિવસોમાં જોવા મળશે, એ નવાઈ નહીં હોય.
શું આ માલિક જે છે અત્યારે કંપનીના માલિક, એ કંપની ચાલુ હતી કે બંધ હતી, કેટલા મોટા પ્રમાણની અંદર આ chemical છોડવામાં આવી રહ્યું હતું, આ બધી જે ગંભીર બાબતો છે એ બાબતોથી ક્યાંક ને ક્યાંક પડદો કરવાની જે બાબત આવી રહી છે. ત્યારે બીજો એક અહીંયા ઘટસ્ફોટ એવો થઈ રહ્યો છે કે જ્યારે ડૉક્ટર તલ્લિકાબેન પટેલ એવું કહી રહ્યા છે કે સ્થાનિક police સ્ટેશન તરફથી જે અધિકારીઓ છે એ આની તપાસ કરી રહ્યા છે અને વધુ વિસ્તારથી તમને એ લોકો માહિતી આપશે કે આના માલિક કોણ છે અને એમના નામ શું છે, કેટલા સમયથી આ factory ચાલી રહી હતી, ધમધમી રહી હતી. એની જે તપાસ દરમિયાન police પ્રશાસન આપને વધુ વિસ્તારથી માહિતી આપશે. ત્યારે અહીંયા આગળ બુલેટિન ઇન્ડિયાની team Vatva G I D C police station આવી અને એની સમગ્ર વિગતવાર માહિતી મેળવવાની કોશિશ કરે છે. ત્યારે અહીંના સ્થાનિક અધિકારી બંદોબસ્તમાં હોવાના કારણે બુલેટિન ઇન્ડિયાના ટીમ દ્વારા અહીંયા ટેલિફોનિક ચર્ચા કરતા તેમના દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે અમને કોઈ લેખિત એવી રજૂઆત કરવામાં નથી આવી પ્રશાસન દ્વારા, gpcb દ્વારા, કે અમે એમાં યોગ્ય કાર્યવાહી કરીએ. અગર જો એમના દ્વારા લેખિતમાં અમને આમાં ઇન્વોલ્વ કરવામાં આવશે તો ચોક્કસથી police પ્રશાસન દ્વારા આમાં યોગ્ય કાર્યવાહી કરી અને તથ્યો સુધી કોણ આના માલિક છે અને કેટલા સમયથી આ factory ચાલી રહી હતી અને આના પહેલાં કોણ આ factory ના માલિક હતા એ પણ જાણવાની કોશિશ થશે. પણ ક્યારે? જ્યારે gpcb ના અધિકારીઓ અને vatva GIDC એસોસિએશન police ડિપાર્ટમેન્ટને ઇન્વોલ્વ કરશે ત્યારે ત્યારે અહીંયા આગળ સૌથી મોટો એ સવાલ ઊભો થાય છે કે મીડિયાને gpcb કેમ ગેરમાર્ગે દોરી રહ્યું છે. હાલ આપણે જોઈ શકીએ છીએ એમ green enviroment private cooperative housing society આવેલી છે vatva GIDCમાં, એ જગ્યાએ ઊભા છીએ અને અહીંયા આગળ જે લોકો અહીંયા આગળ જવાબદાર વ્યક્તિઓ છે એમની સાથે આપણે ચર્ચા કરવાની કોશિશ કરી હતી. જે પાઇપલાઇન અહીંયા મળી હતી ભૂગર્ભ દ્વારા ભૂગર્ભમાં નાખવામાં આવેલી હતી, ગેરકાયદેસર નાખવામાં આવી હતી અને આશરે કંપનીથી દોઢથી બે કિલોમીટર દૂર આ પાઇપ ખારી નદીની અંદર નાખવામાં આવેલી હતી. ત્યારે આ તમામ પ્રક્રિયાની અંદર ગ્રીન enviroment ના કર્મચારીઓનો અહેમ એમાં ભાગ રહ્યો છે. સતત રાત દિવસ મહેનત કરવામાં આવી હતી અને સતત રાત દિવસ મહેનત દરમિયાન કઈ કંપનીમાંથી નાખવામાં આ પાઇપલાઇન આવેલી છે એ પાઇપલાઇન શોધી કાઢી અને gpcbના અધિકારીઓને આ સોંપવામાં આવેલી હતી. ત્યારે આગળની જે કોઈ કાર્યવાહી છે એ તમામ કાર્યવાહી gpcbના અંડરટેકિંગમાં છે અને gpcbને તમામ આના પાવર્સ હોય છે. ત્યારે gpcb આ આની કાર્યવાહીમાં આગળ જે કોઈ પગલાં લેવાના છે તે લેશે તેવું અહીંયા આગળથી આપણને જાણવા મળ્યું છે. ત્યારે gpcbના અધિકારી ને જ્યારે આપણે મુલાકાત કરી ત્યારે gpcbના અધિકારીનું એવું કહેવું હતું કે police પ્રશાસન આની અંદર વધુ વિસ્તારથી વાત કરશે. એટલે ક્યાંક ને ક્યાંક gpcbના અધિકારી દ્વારા મીડિયાને પણ ક્યાંક ને ક્યાંક ગોળ ગોળ ફરાવવામાં આવી રહ્યા છે.
chemical માફિયાઓને કારણે રાજ્યની અનેક નદીઓ પ્રદૂષિત જોવા મળે છે. પ્રદૂષિત પાણીના કારણે ખેડૂતો માટે મોટું સંકટ સર્જાય છે. ખેડૂતોની મોટાભાગની ખેતીલાયક જમીનો પણ પ્રદૂષિત પાણીથી બરબાદ થઈ રહી છે. પાક અને શાકભાજી પણ પ્રદૂષિત પાણીથી ખેડૂતો લેવા મજબૂર છે. ત્યારે chemical માફિયા પર ક્યારે કડક કાર્યવાહી થશે તે સૌથી મોટો સવાલ છે.
પ્રદૂષણ પર નિયંત્રણ રાખવાની જવાબદારી છે તે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની. નાની નાની બાબતોમાં પણ ઉદ્યોગકારોને નોટિસ ફટકારીને કામગીરી કર્યાનો દેખાડો કરે છે, પરંતુ chemical માફિયાઓ સામે લગામ કસી શક્યું નથી. લાંબા સમયથી chemical માફિયાઓ બેફામ બન્યા છે, તેમ છતાં gpcb તેમજ અન્ય સંલગ્ન તંત્રને લોકોના જીવ જોખમમાં મૂકતા તત્વો હજી સુધી દેખાયા નથી. ત્યારે હવે સવાલ એ થાય છે કે chemical માફિયાઓ સામે કાર્યવાહી થશે કે પછી? સમજી ગયા ને કે સમજાવું?